માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. અને આજે અમે છીએ વાંગતરા અને આપણે ધાબા ઉપરથી વિડીયો શૂટ કરવી છીએ. અને આ જોઈ લો એકવાર નજારો જોવો અત્યારમાં, ને આવું કંઈક વાતાવરણ છે. અને હજી અમારે જવાનું છે વાડીએ આંટો મારવા, એટલે બધા જવા તૈયાર થઈ ગયા છે. અને મેં કીધું પહેલાં છે તો આપણે વિડીયોની શરૂઆત કરી દેવી અને પછી આપણે હાલતા થઈ જવી હળવે હળવે વાડીએ આંટો મારવા. આ જુઓ છે ને, તૈયાર જ થઈ ગયા છે. અને એ જો અમારા હાળો ને બધા એમ જ આવી છે વાડીએ આંટો મારવા. તો સીધુડો ક્યાં ગયો? ગાડી ઉપર તૈયાર થઈને સંપલ બંપલ નથી પહેરવાના,
ગાડી ઉપર. હમ ખાંદા વાળા છે નથી ત્યારે.
ખાંડા ફેરાય છે.
તો એ તો થઈ તો જાય જ છે ને.
ખાંડો હલવાઈ જાય છે ને ત્યારે વાડીએ
હવે શું લ્યો
ખડવાટો
હાલો આટો મારો,
હિન્દુ
આટો બાટો મારી
તો હાલો.
આટો મરાજ ખડાય ઓઢે.
દાદાને વાડીએ
હા,
હવે વટાય.
ખવડાવવાનું કેમ વાડું? હે હે
ऐसे तो नहीं होता है।
તો હાલો, તો આપણે હળવે હળવે હાલતા થઈ જઈશું.
હાલો હળવા હળવા મણીએ હાલવા. ઓલા તો વયા જાવે.
હા, ઈવડે બી હાલતા થઈ ગયા. તો હાલો આપણે છે તે પૂજી ગયા છે વાડીએ અને મારો હાળો ને અહીંયા બેઠા છે, ઈદરાજ ને બીદરાજ ને બધા. અને આપણે જવાનું છે આંટો મારવા પડામાં. તો એ કાંઈ આવતો નથી આંટો મારવા, અમે અમે આંટો મારીએ એવી. અને અહીંયા જો આવો બધો મોલ છે, માંડવી છે, અહીં પા કપા છે. અને આપણે જવાનું છે ઓલપા લીંબુડીમાં, ના આંટો મારવાનો છે મેન. તો તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. આપણે ના જઈને આગળ બતાવી કે હું હું બધું પ્રોસેસ હાલે છે આપણે.
એ કરતા ચાલુ કરી દીધું.
અરે ટકા શું કરે તું? હે શું ખાસ? જો જો મારી ભાગી આ તો.
શું ખાશે? દીકરો નો ખાય છે. આ આ ઝાડું શું છે? પાંદડા તોડ દો, પાંદડા તોડ દો. આ લીંબુ જોવું હોય તો આમ તો આ લીંબુ
હા ભા.
નીતિ કે નથી કરવી જા. છોકરો નથી કરવો તારે.
હમ
તમારો છોકરો આવે છે પછી ઓલો આવે છે કે તમારો છોકરો આવ્યો. હું તમારો છોકરો નહીં, આ તમારો છોકરો. આ પાંચ વેરાય છે, કિલો વેરાય.
હાલો તો હવે આપણે વીર જવાનું થાય છે, એટલે હવે અહીંથી હવે હવે નીકળવી છીએ અને હજી આપણે વિસ્યા થોડુંક ખોટું થવાનું થાય છે. તો હાલો હવે આપણે પેલા વિસ્યા પૂજી દેવી.
એને ક્યાં આવીને પાસે છે તે
તારે ધૂલી આવવું છે? લેતો નહીં, ભેગા કરવા મળ્યો છે તું?
જતો નહીં તાર પડ્યા છે.
સી કરી છે આયા
તાર ભાઈ પડ્યા છે.
હે
આયા સી કરી તું આયા
તાર ભાઈ હજી પાસે બે પસંદ નોટ છે. એક મને
એ મારી ભેગા જ મળ્યો છે કરવા.
નવરી નો
મમ્મી એક જો તાર કિસ્સામાં
એનો ઉતારી લો. આ મારો સારો
હા
તું તાર આનું છે ને
આવો બેટા.
તો અમે છે તે વિશ્યા આવ્યા છીએ અને સીધા મુકેશભાઈની વાડીએ,
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલે કે આપણે બજારે તો નથી જવાનું, પણ કામ હતું સીધું વાડીએ જ તે. એટલે ભાઈ જો કાશબો નાખ્યો છે,
તો ભાઈ ક્યાં જોવો છે?
ઓય રહ્યો કાશબો. પાછી આ ના હા હા આયા.
હવે તમારે ભૂત
અહીંયા દવાનું કામકાજ ચાલુ. હે, કેટલીક બાકી રહેશે સારવાઈ?
એક
આમાં કેટલા પોપ થાય? પાંચ, ત્રણ.
ત્રણ ત્રણે વધે
અને ઓલા શું કરે છે? ઓલા ટાબરિયા ને બાબરિયા
દાગલા રો
રીંગણા હોય તો ઉતાર્યા છે.
ઉતર
<laughs> ભૂત લગાડ્યું, ભૂત.
ઓય, શું કરો છે?
હા, એ ઓળું રહ્યું ને, મેં કીધું એ દવા છાંટતો છાંટતો ના ઊભો કેમ રહી ગયો આ? <laughs> તામ આવ્યો ને તાર આમ પા દેખાણો.
કોણ જોવે? હે લાલ આયા છે કોડા નીકળ્યા. હા, કેરના નતા પગી ગયા. કાલના કાલના
આવવાનું છે ને તારે? હે, હાલ ને, હાલ ને લઈ જવાનો છે તને. હાલ હાલ, ક્યાં જાય? હે, મારી જો હંતાય છે.
बड़ा हरामी हो बेटा।
હાલ હાલ, તેડતું જવાનું હોય, ટકલી ને બધા રમજો પછી.
બધા એના પીછા થાય એમ
ઘડી થાય તો
હાલ હાલ, મજા આવશે હો રમવાની. હાલ,
તમે કરતા ભાગો.
સીધુડા ગોળ્યા કરે છે કારે. હવે તે હાલો, વૈયા આવી હવે.
હે.
તારે આવવાનું છે ને? હે, હાલો તો હાલો
આવસ્તાર હે આવ દે કને ભાઈ આવ
હાલો. તો હવે આપણે છે તે વૈયા જ આવી છીએ ઘરે. અને ઘરે તો પેલા નહીં જવાનું થાય, કારણ કે પેલા આપણે સીધું ડેરાવાળા થઈને હાલવાનું છે સીધા વાડીએ.
આરી થાય હે
અને હવે આપણે તો લગભગ તો સીધા વાડીએ જઈને જ મળશું.
આડ પડી છે નિયર આ ટાય પાણી પી મોટા મામા એમ કે
તો અમે પહોંચી ગયા છીએ સીધા તે વાડીએ. અને પેલા છે તે ઢોરને ખડબડ નાખી દેવી.
સારું કરું પછી કરું. આ સારું.
હમ અને પહેલાં છે તે આપણે છાંટવાની છે રીંગણીમાં દવા, કારણ કે છાંટીને બે ત્રણ દી વીયા ગયા અને આ ઝરમ ઝરમર ઝરમર શરૂ જ રહેશે. તો આપણે છે તે દવા બવા છાંટીને આવ્યા છે ઘરે, અને ઘરે આવ્યા એટલે આ જોવો છોકરા શું કરો? હે, રમો છો? હા
રમાયા
હમ
પણ તરબૂચ છે તમે કે મને એમ થયું કે તોડ લઉં તો ન થાય, આમાં તડકો પડે છે. નકર તમને તો એક તરબૂચ ખાઈ ગઈ, તોડી નહીં. હું તો હંતાઈ દીધું પછી હંતાઈ દીધું.
ક્યાંથી ખાઈ ક્યાંથી ખાઈ ગઈ?
હું આમાં કાંઈ કહેતી તો હંતાઈ દીધું, હંતાઈ દીધું.
તારી ભલી થાય, હું વાત કરે.
અત્યારે તો.
તો હાલો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરવી છે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં, ત્યાં લગીને બાય બાય.